સંત શિરોમણી વીરપુરવાળા જલારામ બાપાના જન્મ જયંતીની પાદરા પંથકમાં હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. પાદરાના નવા એસટી ડેપોની સામે આવેલ મંદિરે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દેને કો ટુકડા ભલા લેને કો હરિનામ, વીરપુરવાળા જલારામ બાપાની જન્મ જયંતીની દેશભરમાં હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે વડોદરા જિલ્લા પાદરા પંથકમાં આવેલ જલારામ બાપાના મંદિર ખાતે જલારામ જયંતીની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. પાદરાના નવા એસટી ડેપોની સામે આવેલ જલારામ બાપાના મંદિર ખાતે જલારામ જયંતિ નિમિત્તે સવારથી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વહેલી સવારે ભક્તિ ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મંદિર ખાતે પાદુક પૂજન કરવામાં આવ્યું હતું. શાસ્ત્રોક્ત વિધિ સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે એકસો આઠ દીવડાની મહાઆરતી યોજાઈ હતી. મંદિર ખાતે આ પ્રસંગે પાદરા સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પાદરા નગરના વ્યાપારી અગ્રણીઓ તેમજ વિવિધ ક્ષેત્રોના આગેવાનો તથા ખત્રી મહારાજ મંદિરના ટ્રસ્ટીગણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પાદરા નગરની ધર્મપ્રેમી જનતા સાથે ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભક્તોએ આરતીનો લહાવો લીધો હતો. આરતી બાદ મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે પાદરા શહેર અને તાલુકામાં પણ જલારામ જયંતિ શ્રદ્ધા ભક્તિ સાથે ગવાસદ ગામમાં પણ વિવિધ કાર્યક્રમો જલારામ મંદિરે યોજાયા હતા. પાદરામાં કંટિયારા તળાવ ખાતે આવેલ જલારામ મંદિર તથા લકુલેશ સોસાયટી ખાતે આવેલ જલારામ બાપાના મંદિરે પણ ઉજવણી કરવામાં આવી હતી. MATRU RAKSHA NEWS, Gopal Chavda.